નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વાવાઝોડાને લઈને ગુજરાત ઉપર સિગ્નલો જાહેર કરી દેવામાં આવ્યા છે. સરકાર તરફથી હાઈ એલર્ટો આપી દેવામાં આવ્યા. મિત્રો, તમને જણાવી દઈએ તો ખાસ કરીને ગુજરાત અને મહારાષ્ટ્રના વિસ્તારો ઉપર અત્યારે વાવાઝોડાનો સૌથી મોટો ખતરો તોળાઈ રહ્યો હતો. તેની વચ્ચે સમગ્ર સૌરાષ્ટ્ર માટે હવામાન વિભાગે એલર્ટો જાહેર કરી દીધા છે. એટલું જ નહીં, જાફરાબાદ બંદર એક નંબરનું સિગ્નલ લગાડી દેવામાં આવ્યું છે, એટલે કે હાઈ એલર્ટ મૂકી દેવામાં આવ્યું છે, સિગ્નલ મૂકી દેવામાં આવ્યા છે. ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં મિત્રો પવનો સાથે વરસાદો પડી શકે, જેને લઈને તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે, કારણ કે દરિયો ગાંડો બની શક્યો છે. અત્યારે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે અને અમરેલીમાં મોડી રાત્રે સાડા ત્રણ ઇંચનો વરસાદ ગઈકાલે રાત્રે પડ્યો છે. તેને લઈને મિત્રો હજુ પણ ગુજરાતમાં સંકટ ખૂટ્યું નથી. ખાસ કરીને સત્યાવીસ થી લઈને ત્રીસ મે વચ્ચે ગુજરાતના દરિયાકાંઠે, દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસી શકે. માત્ર વરસાદ જ નહીં પરંતુ વાવાઝોડાની અસરોને પગલે આંધી, તોફાન અને પવનોવાળા વરસાદો જે છે તે ગુજરાતના વિસ્તારોમાં ભારે નુકસાન પહોંચાડી શકે, જેને લઈને હાઈ એલર્ટ એક લેવલનું એટલે કે નંબર વનનું સિગ્નલ જે છે તે પણ જાહેર કરી દેવામાં આવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મોદીજી આવશે ગુજરાત પ્રવાસે, ચોપન હજાર કરોડ રૂપિયાની ભેટ આપશે. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે ખાસ કરીને ગુજરાત પ્રવાસે આવવાના છે. ખાસ છવ્વીસ સત્યાવીસ તારીખ આસપાસ જે છે તે મોદીજી ગુજરાત પ્રવાસ કરવાના છે. તેને લઈને આ બે દિવસનો મિત્રો પ્રવાસ રહેવાનો છે અને ગુજરાતની મુલાકાત લઈ રહ્યા છે મોદીજી. ત્યારે ખાસ કરીને દાહોદ, ભુજ અને ગાંધીનગરમાં જઈ રહ્યા છે. ત્યારે મિત્રો સંપૂર્ણ ગુજરાત રાજ્ય માટે મોટી ભેટ લઈને આવી રહ્યા છે, કારણ કે ગુજરાત રાજ્યના વિકાસ કામો માટે મોદીજી જે છે તે ચોપન હજાર કરોડ રૂપિયાનું વિકાસ કામનું પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે અને શિલાન્યાસ કરશે. ઓપરેશન સિંદૂર એટલે કે મિત્રો ભારત પાકિસ્તાનનું જે યુદ્ધ થયું ત્યારબાદ પહેલી વખત મોદીજી ગુજરાત રાજ્યમાં આવી રહ્યા છે. તે લઈને જ્યારે સભા સંબોધન કરશે ત્યારે ઓપરેશન સિંદૂર અને યુદ્ધ વિશે પણ વાત કરશે અને ચોપન હજાર કરોડના વિકાસ કાર્યોને જે છે તેનું પણ ઉદ્ઘાટન કરશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર ખાસ જોઈ લઈએ તો મિત્રો ચોમાસું ગુજરાતથી હવે કેટલું દૂર છે જાણીએ, કારણ કે મિત્રો બાર દિવસ વહેલું ચોમાસું ચાલી રહ્યું છે. સમાચારો આવી રહ્યા છે તે મુજબ મિત્રો કેરળ બાદ મહારાષ્ટ્રમાં પણ ચોમાસું આજથી હવે બેસી ગયું છે. કેરળના ઇતિહાસમાં મિત્રો સોળ વર્ષમાં પહેલી વાર એવું થયું છે કે ચોમાસું આટલું વહેલું બેસી ગયું છે. કેરળમાં મિત્રો એક જૂનથી શરૂ થનારું હતું ચોમાસું, તેની બદલે એક અઠવાડિયાથી વધારે સમયથી વહેલું પહોંચી ગયું. એટલે કે મિત્રો દર વર્ષે એક જૂને કેરળ ચોમાસું પહોંચતું હોય છે અને મહારાષ્ટ્રમાં આઠ થી નવ જૂન આસપાસ પહોંચતું હોય છે. તેની બદલે કેરળમાં ત્રેવીસ થી ચોવીસ જૂને જ મિત્રો ચોમાસું પહોંચી ગયું અને મહારાષ્ટ્રમાં પણ પચીસ જૂને ચોમાસું જે છે તે મિત્રો આ વર્ષે બેસી ગયું છે. અને આવું ઇતિહાસમાં સોળ વર્ષ બાદ પહેલી વખત થયું છે કે આટલું વહેલું ચોમાસું આવ્યું છે. ગુજરાતની વાત કરીએ કે ગુજરાતમાં ક્યારે આવી શકે તો વર્ષ બે હજાર ઓગણીસ બે હજાર નવમાં ચોમાસું જે છે તે આટલું વહેલું આવ્યું હતું, ત્યારબાદ હવે બે હજાર પચીસમાં આટલું વહેલું આવ્યું છે અને ગુજરાતમાં એવા આંધાણ છે કે કેરળ અને મહારાષ્ટ્રની જેમ ગુજરાતમાં પણ સાતથી આઠ દિવસ વહેલું ચોમાસું આવે અને મિત્રો તેવી મિત્રો શક્યતા છે. ખાસ કરીને ગુજરાતમાં પંદર જૂન આસપાસ ચોમાસાનું આગમન દેખાઈ રહ્યું છે. મિત્રો, અત્યારે ચોમાસું ફૂલ સ્પીડમાં આગળ વધી રહ્યું છે, પરંતુ એક જૂન બાદ ધીમું પડે તેવી શક્યતા છે, જેથી ગુજરાતમાં પંદર જૂન આસપાસ જે છે તે ચોમાસાની શક્યતા સૌથી વધારે દેખાઈ રહી છે. તો ત્યારબાદ મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને મળશે હવે ખાતામાં દસ હજાર રૂપિયા સુધીની સહાય. ગુજરાતના મિત્રો દરેકો ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે રાહતના સમાચાર આપ્યા છે. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. એટલે કે મિત્રો ખાસ કરીને દસ હજાર રૂપિયાની સહાય જે છે તે ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના લોકોને આપવામાં આવશે. આ સહાય જે છે તે મિત્રો ખાસ કરીને જનધન ખાતા ધારકોને જ મળશે અને આ સહાયનો લાભ લેવા માટે તમારી પાસે જનધન બેંક એકાઉન્ટ હોવું જરૂરિયાત છે, ફરજિયાત છે. તો જો મિત્રો તમારું પણ ખાતું જનધન બેંક એકાઉન્ટમાં હોય તો તમે પણ દસ હજાર રૂપિયા સુધીની સહાય જે છે તે ખાસ કરીને મેળવી શકો. પહેલા આમાં પાંચ હજાર રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ હવે જે છે તે ખાસ કરીને મજૂરો, ખેડૂતો અને મધ્યમ વર્ગના લોકોને દસ હજાર આપવામાં આવે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને મફત પેટ્રોલ અને વીજળી આપવામાં આવશે કે નહીં, મોટા સમાચારો સામે આવી રહ્યા છે. મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને એક વર્ષ પહેલા જ્યારે મોદીજી ગુજરાત પ્રવાસે આવ્યા હતા સાબરકાંઠામાં, ત્યારે મિત્રો લોકસભાની ચૂંટણી આવી રહી હતી અને ત્યારે મિત્રો તેમણે સાબરકાંઠામાં સભાને સંબોધન આપતા જણાવ્યું હતું કે મારે તમારું વીજળીનું બિલ ઝીરો કરી દેવું છે અને પેટ્રોલનું બિલ પણ ઝીરો કરી દેવું છે. આવું મિત્રો નરેન્દ્ર મોદીજીએ જે છે તે ખાસ કરીને સભાની અંદર કહ્યું હતું. આ વાતો જે છે તે મિત્રો હવામાં નથી, અમારી પાસે એવી એવી યોજના છે તેવું પણ મોદીજીએ જણાવ્યું. સાથે જ પ્રધાનમંત્રી મોદીએ વધુમાં કહ્યું કે તમે વીજળીનું બિલ ભરો છો, મોદી એવા દિવસો લાવશે કે તમે એમાંથી બિલ ભરવાની જગ્યાએ કમાણી કરશો. એટલે કે મોદીજીએ એવું નિવેદન આપ્યું હતું કે મોદીજીની સરકાર પાસે એવી એવી યોજનાઓ છે કે ખાસ કરીને જેમાં ગુજરાતીઓને વીજળીનું બિલ પણ ભરવું નહીં પડે, પેટ્રોલનું બિલ પણ ઝીરો રૂપિયા આવશે તેવી મિત્રો જાહેરાત મોદીજી દ્વારા કરવામાં આવી હતી. તે વાતને મિત્રો એક વર્ષ જેટલો સમયગાળો વીતી ચૂક્યો છે, પરંતુ હજુ સુધી મિત્રો આ અંગે જે છે તે ખાસ કરીને કોઈ પણ મિત્રો તૈયારી થઈ નથી, કારણ કે પેટ્રોલ અને વીજળીના બિલ હજુ સુધી ઝીરો થવાને લઈને કોઈ સમાચારો આવ્યા નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતની મહિલાઓને શા માટે પંદર હજાર રૂપિયા આપવામાં આવતા નથી તેને લઈને મોટી માંગણી કરવામાં આવી. મિત્રો આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાનભાઈ ગઢવીએ મહારાષ્ટ્રમાં ભાજપે ચૂંટણી પહેલા જે જાહેર કરેલા હતા વચનો તેને લઈને ગુજરાતમાં શા માટે સહાયો આપવામાં આવતી નથી તેવું કહીને મિત્રો ભાજપને ટકોર કરી હતી. કારણ કે મિત્રો જ્યારે મહારાષ્ટ્રમાં ચૂંટણી હતી ત્યારે ભાજપ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે મહારાષ્ટ્રની મહિલાઓને જે છે તે ખાસ કરીને ત્રણ હજાર રૂપિયાની સહાય દર મહિને આપવામાં આવશે. આટલું જ નહીં, મહારાષ્ટ્રમાં અનેકો મિત્રો જે છે તે સહાયોની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે મિત્રો ખાસ કરીને ગુજરાતના ઈસુદાનભાઈએ મિત્રો એવું જણાવ્યું કે ખાસ જો મહારાષ્ટ્રમાં પણ ભાજપની સરકાર છે અને ગુજરાતમાં પણ ભાજપ સરકાર, તો મહારાષ્ટ્રની મહિલાઓને પંદર હજાર દર મહિને ત્રણ હજાર આપવામાં આવે છે, તો શા માટે ગુજરાતની મહિલાઓને આપવામાં આવતા નથી, તેવી પણ મિત્રો ખાસ કરીને પ્રશ્નોત્તરી કરી. આ મુદ્દે મિત્રો તમારું શું કહેવું છે જરૂરથી કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ભારત પાકિસ્તાનનું યુદ્ધ શાંત થયા બાદ પણ બોર્ડરે જે છે તે મિત્રો લગાતાર ઘર્ષણ જોવા મળી રહ્યું છે. પાકિસ્તાન મિત્રો ફરી એકવાર ઘૂસણખોરી કરી રહ્યું હતું, ત્યારે ભારતના સૈનિકો અને જવાનો દ્વારા ઘૂસણખોરોને ઠાર પાડવામાં આવ્યા. મિત્રો બનાસકાંઠા એટલે કે ગુજરાતના ઉત્તરીય ગુજરાતની બોર્ડરે જે છે તે ખાસ કરીને બીએસએફની મોટી કાર્યવાહી જાણવા મળી. પાકિસ્તાન તરફથી મિત્રો ઘૂસણખોરી કરવામાં આવી રહી હતી તેવા સમાચાર, એટલે કે ગુજરાતના માર્ગેથી બનાસકાંઠાના માર્ગેથી જે છે તે પાકિસ્તાનીઓ ઘૂસણખોરી કરી રહ્યા હતા, ત્યારે બોર્ડરમાં પ્રવેશ કરી રહેલો એક શંકાસ્પદ વ્યક્તિ દેખાયો હતો, ત્યારે ભારતીય જવાનોએ મિત્રો તેને ચેતવણી આપી હતી, પરંતુ તે તો પણ સતત આગળ વધતો રહ્યો. તેથી મિત્રો બીએસએફના ભારતીય જવાનોએ ફાયરિંગ કર્યું અને શંકાસ્પદ લાગી રહેલા ઘૂસણખોરનું ઘટના સ્થળે જે છે તે મોત નીપજ્યું. આ ઘટના મિત્રો ત્રેવીસ મે મોડી રાત્રે બની હતી. મિત્રો ખાસ કરીને ભારત પાકિસ્તાન યુદ્ધ શાંત થયા બાદ પણ પાકિસ્તાન લગાતાર લગાતાર નાપાક હરકત કરી રહ્યું છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને ગુજરાતમાં પતિ પત્ની એટલે કે પરિવાર દીઠ મળશે દસ હજાર રૂપિયા સુધીની સહાય. જે હા મિત્રો, જો તમારા પણ છેલ્લા કેટલાક વર્ષોમાં લગ્ન થયા હોય અથવા તો હવે થવાના હોય તો તમને પણ સરકાર આપી રહી છે દસ હજાર રૂપિયાની ભેટ. આ યોજનાનું નામ છે મિત્રો કુંવરબાઈનું મામેરું યોજના અને આ યોજનામાં સરકાર જે છે તે નવે નવેલા પરણેલા જે પણ કપલ હોય છે અથવા તેમના લગ્ન થવાના હોય અથવા થઈ ગયા હોય તેવા લોકોને દસ હજાર રૂપિયા સુધીની સહાય આપે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમારે ઓનલાઈન ફોર્મ ભરીને ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર જેવા મિત્રો કેટલાક ડોક્યુમેન્ટ સાથે બેંક ખાતાની પાસબુક, આ બધા ડોક્યુમેન્ટ સાથે તમારે યોજનામાં અરજી કરવાની રહેશે. થોડા સમય બાદ મિત્રો તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક ખાતાની અંદર જે છે તે આ સહાયના રૂપિયા જમા થઈ જશે. વાત કરી લઈએ તો શું ભારતની અંદર ફરી એકવાર કોરોનાની નવી લહેર જોવા મળી શકે? કારણ કે મિત્રો કોરોના વાયરસના કેસોમાં આજે પણ નોંધપાત્ર વધારો થયો છે અને તેને લઈને સરકાર હવે એક્શન મોડમાં પણ આવી ગઈ છે. કેટલીક ગાઈડલાઈન પણ જાહેર કરવામાં આવી છે, તેની સાથે માસ્ક પણ ફરજિયાત કરવામાં આવ્યા છે બે રાજ્યની અંદર. તેની વચ્ચે મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. ઘણી બધા લોકો જે છે તે અફવા ફેલાવી રહ્યા છે કે ફરી એકવાર લોકડાઉન લાગી શકે. તેની વચ્ચે મિત્રો તમને સમજાવી દઈએ કે હજુ એટલી બધી સ્થિતિ ખરાબ થઈ નથી અને લોકડાઉનને લઈને તો હજુ મિત્રો કોઈ પણ પ્રકારની ઓફિશિયલ કોઈ પણ પ્રકારની હજી ચર્ચા પણ કરવામાં આવતી નથી, જેથી આ પ્રકારની માહિતીથી મિત્રો દૂર રહેવું. આ માત્ર ને માત્ર અફવાઓ છે. અત્યારે મિત્રો કોરોનાની શું સ્થિતિ છે ભારતની અંદર તેના વિશે જણાવી દઈએ તો ભારતમાં અત્યારે હાલ કુલ મિત્રો કેસ જે છે તે બસો ને સત્તાવન કેસો એક્ટિવ છે કોરોનાના.
જેમાંથી મિત્રો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર છત્રીસ કેસો છે. અત્યારે મિત્રો કોરોનાને લઈને સૌથી વધારે જો ચેતવણી રાખવાની જરૂર હોય તો તે પાંચ રાજ્યની અંદર છે: કેરળ, મહારાષ્ટ્ર, કર્ણાટક અને ગુજરાત. સાથે જ દિલ્હીની અંદર પણ મિત્રો વધારે કેસો નોંધાઈ રહ્યા છે. અત્યારે મિત્રો મૃત્યુ આંકડો જોઈએ તો તાજેતરમાં કેરળમાં ત્રણ લોકો કોરોનાને કારણે મૃત્યુ પામ્યા છે, જે મિત્રો રાજ્યમાં કોરોનાના ફેલાવાના સંકેત છે અને લગાતાર કેસો વધી રહ્યા છે. ગુજરાતમાં તો દરરોજ ડબલ કેસ થઈ રહ્યા છે. તેની વચ્ચે મિત્રો ખાસ કરીને કેટલીક ગાઈડલાઈન પણ જાહેર કરવામાં આવી છે, જેમાં જણાવવાનું આવ્યું છે કે ભીડભાડ વાળી જગ્યા ઉપર માસ્ક ફરજિયાત પહેરવાના રહેશે. કર્ણાટક અને કેરળની અંદર તો મિત્રો ફરી એકવાર બે હજાર વીસની જેમ માસ્ક પણ ફરજિયાત કરવામાં આવ્યા છે. ગઈકાલે આંધ્રપ્રદેશમાં પણ માસ્ક ફરજિયાત પહેરવાના કરવામાં આવ્યા હતા. અને જો મિત્રો થોડા પણ લક્ષણો જણાય તો અગાઉ જ આરટીપીસીઆર રિપોર્ટ કરાવી લેવો અને ખાસ મિત્રો જરૂરી દવાઓ અને જરૂરી મિત્રો કન્સલ્ટિંગ લઈને ડોક્ટર પાસેથી ફરી એકવાર પોતાની તબિયત જે છે તે લથડતા પહેલા સારવાર લઈ લેવી, તેવી પણ મિત્રો ગાઈડલાઈન જે છે તે જાહેર કરવામાં આવી. તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો. હવે ગુજરાત રાજ્યના નાગરિકોના જે છે તે કોઈ પણ કાર્યો જે છે, કામો જે છે તે અટકશે નહીં. જી હા મિત્રો, ખાસ કરીને સીએમનો મોટો નિર્ણય એટલે કે ગુજરાતના મુખ્યમંત્રીએ મોટો નિર્ણય લીધો છે. હવે ગુજરાતના મિત્રો નાગરિકોના કામો જે છે, સરકારી કામો તે પહેલાની જેમ અટકશે નહીં. તેના માટે મિત્રો બત્રીસ જેટલા નવા સિટી સિવિક સેન્ટર ઉભા કરી દેવામાં આવ્યા છે, તેની ભેટ આપવામાં આવી છે સરકાર તરફથી. અને મિત્રો ખાસ કરીને ઓનલાઈન સુવિધાઓ સરળતાથી મળી રહે તે માટે વન સ્ટોપ શોપ તરીકે પણ સિવિક સેન્ટરો ઉભા કરવામાં આવ્યા છે. આ વાતને મિત્રો તમને સરળતાથી સમજાવું તો પહેલા જ્યારે તમે કોઈ પણ સરકારી કામો કરાવવા જતા હતા ત્યારે કોઈ પણ કામો જે છે તે મિત્રો તમારા અટકી શકતા હતા અથવા સરકારી કામો ધીમી સ્પીડે થઈ રહ્યા હતા. તેને લઈને મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે જણાવી દીધું છે કે હવે નાગરિકોના કામો જે છે તે અટકશે નહીં. તેના માટે બત્રીસ જેટલા નવા સિટી સિવિક સેન્ટર ઉભા કરવામાં આવ્યા છે, જેનાથી દરેક કાર્યો ફટાફટ થશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો વાત કરી લઈએ તો ખાસ કરીને ખાસ મે અને જૂન મહિનામાં મોટા ભાગના લોકો પાક ધિરાણની મંડળી એટલે કે લોન ભરતા હોય છે, તેને લઈને મોટા સમાચાર. મિત્રો ઘણા બધા તમારા લોકોએ મિત્રો ખાસ કરીને આ વર્ષની પાક ધિરાણ લોનની નવા જૂની પણ કરાવી લીધી હશે. છતાં પણ મિત્રો ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન છે કે જો બીજા રાજ્યોની અંદર પાક ધિરાણ લોન એટલે કે ખેડૂતોની લોન માફ થઈ રહી છે તો શું ગુજરાત રાજ્યની અંદર એ શક્ય બનશે? શું ગુજરાતમાં પણ લોન માફી કે દેવા માફી બનશે? તો તેને લઈને મિત્રો સમાચાર આવી રહ્યા છે. ત્યારે હાલમાં મિત્રો જે છે તે ખાસ કરીને તમને જણાવી દઈએ તો ખેડૂતોને જે ઝીરો ટકા વ્યાજે મંડળી એટલે કે પાક ધિરાણ લોન આપવામાં આવે છે તેનું મિત્રો વ્યાજ જે છે તે સરકાર ભરે છે, પરંતુ જે લોન ખેડૂતોએ ઉપાડેલી છે શું તે માફ થઈ શકે? તો તેને લઈને મિત્રો તમને જવાબ આપીએ કે હજુ આ અંગે કોઈ પણ સત્તાવાર જાહેરાત ક્યારેય પણ કરવામાં આવી નથી. તો મિત્રો આ રીતની લોન જે છે તે ખૂબ જ મોટા આંકડામાં હોય છે, તે અચાનક ક્યારેય માફ થતી નથી. માફ થાય તેના પહેલા મિત્રો તેને લઈને ચર્ચાઓ કરવામાં આવે છે, માંગણીઓ કરવામાં આવે છે. જો કે મિત્રો ખેડૂતો માંગણી તો ઘણા બધા વર્ષોથી કરી રહ્યા છે, પરંતુ હાલ ફિલહાલ માટે ભવિષ્યમાં આ કામ થતું દેખાઈ રહ્યું નથી, એટલે કે ખેડૂતોની લોન માફ થાય તેવું હમણાં પૂરતું તો મિત્રો લાગી રહ્યું નથી. છતાં પણ જો કોઈ નિર્ણય લેવામાં આવશે કે કોઈ ઓફિશિયલ જાહેરાત થશે તો ચોક્કસ તમારા સુધી માહિતી આપીશું.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખાસ કરીને હીરા ઉદ્યોગને લઈને મોટા સમાચાર, સરકારની સહાય જે છે તે મિત્રો તેને લઈને મોટા સમાચાર. મિત્રો, તમને જણાવી દઈએ તો ખાસ કરીને તમે જાણો છો કે છેલ્લા બે થી ત્રણ વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે. તેની વચ્ચે રત્ન કલાકારો અને હીરા ઉદ્યોગના મિત્રો જેટલા પણ વ્યાપારીઓ છે તેમની માંગણી હતી કે સરકાર કોઈ સહાય લઈને આવે, ખાસ કરીને રત્ન કલાકારો માટે. તો સરકારે મિત્રો હવે રત્ન કલાકારો માટે નવી સહાય રાહત પેકેજ જાહેર કર્યું છે. જી હા મિત્રો, રત્ન કલાકારો અને હીરાના નાના કારીગર મિત્રો જેટલા છે તેમના માટે સરકારે સહાયની જાહેરાત કરી છે. નાના ઉદ્યોગકારોને મિત્રો પાંચ લાખ રૂપિયા સુધી નવ ટકાના દરે લીધેલી લોન ઉપર વ્યાજ મુક્તિ આપવામાં આવશે, એટલે કે વ્યાજ ભરવું નહીં પડે. આ ઉપરાંત મિત્રો જે નાના ઉદ્યોગકારો છે તેમની પાંચ લાખ રૂપિયા સુધીની લોન ઉપર એક વર્ષનું વ્યાજ જે છે તે પણ મિત્રો માફ કરવામાં આવશે. એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસથી લઈને જેમને પણ કામ ન મળ્યું હોય, એટલે કે છેલ્લા એક વર્ષથી જે પણ હીરાના કારીગરો મિત્રો જેવા છે કે જેમને કોઈ કામ ના મળ્યું હોય તેવા રત્ન કલાકારોને જે છે તે મિત્રો આ દરેક ફાયદાઓ મળવાપાત્ર થશે. ત્રણ વર્ષથી રત્ન કલાકારો તરીકે કામ કરનારાઓના બાળકોની ફી પણ મિત્રો માફી કરવામાં આવશે. એટલે કે કયા કયા ટોટલ મિત્રો આઠ લાભ જે છે તે રત્ન કલાકારોને આપવામાં આવશે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા રત્ન કલાકારોના બાળકોની શાળાની ફી પણ સરકાર ચૂકવશે. એક વર્ષ માટે બાળકોની સ્કૂલની ફીનું પેકેજ જાહેર કરાયું છે. ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાં ઘટાડો થયો છે. તેર હજાર પાંચસો રૂપિયા સુધીની શિક્ષણ ફી પણ મળશે અને નાના ઉદ્યોગકારોને એક લાખ રૂપિયા સુધીની લોન ઉપર વ્યાજ માફી પણ કરી આપવામાં આવશે. આ દરેકે દરેક લાભો હવે રત્ન કલાકારોને મંદીને લઈને સરકારે આપ્યા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને નરેન્દ્ર મોદીએ મોટું નિવેદન આપ્યું. મિત્રો, ખાસ કરીને જે ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલ્યું હમણાં થોડા દિવસ પહેલા, ત્યારબાદ મોદીજી આજરોજ રાજસ્થાનમાં આવ્યા હતા અને અહીંયા મિત્રો તેમણે જાહેર સભાને સંબોધન કરતી વખતે મોટું મોટું નિવેદન જે છે તે આપી દીધું છે, જે ખાસ દરેક લોકોએ સાંભળવું જોશે. પ્રધાનમંત્રી મોદીએ મિત્રો રાજસ્થાનના બિકાનેર પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે કહ્યું કે બાવીસ એપ્રિલના રોજ આતંકવાદીઓ દ્વારા કાશ્મીરમાં જે હુમલો થયો તેને બાવીસ મિનિટમાં આતંકવાદીઓના નવ ઠેકાણાઓને નાશ કરીને ભારતે જવાબ આપ્યો. પાકિસ્તાન એક વાત ભૂલી ગયું છે કે હવે ભારત માતાનો સેવક મોદી અહીંથી માથું ઊંચું કરીને ઊભો છે તેવું પણ મોદીજીએ જણાવ્યું. અને સાથે જ મોદીજીએ કહ્યું કે મારું મન ઠંડુ છે, મગજ ઠંડુ છે, પરંતુ મોદીના શરીરમાં લોહી જે છે તે ખૂબ જ ગરમ છે તેવું પણ મોદીજીએ કહ્યું. અને ફરી એકવાર મિત્રો જ્યારે મિત્રો અહીંયા સંબોધન કરવા મોદીજી અત્યારે હાલ આજરોજ આવ્યા ત્યારે તેમણે એવું પણ કહ્યું કે જ્યારે હું હમાઈ હવાઈ હુમલા પછી પાછો મળ્યો આર્મીને, ત્યારે મોદીજીએ એવું કહ્યું કે ત્યાં દેશની ધરતી ઉપર જે કંઈ પણ થઈ રહ્યું છે તેને લઈને મોદીજી દ્વારા મિત્રો જે ખાસ કરીને નિર્દેશન આપવામાં આવ્યું હતું ઓપરેશન સિંદૂરનું. અને જ્યારે મિત્રો આ ઓપરેશન સફળ બન્યું ત્યારે મોદીજીએ મિત્રો ખાસ કરીને સૈનિકો સાથે પણ એવું કહ્યું હતું કે આ દેશ ઝૂકવા નહીં દઉં તેવી પણ મિત્રો સૂચના જે છે તે આપી હતી. એટલે કે મિત્રો બે હજાર ઓગણીસમાં પણ મોદીજીનો એક ડાયલોગ ખૂબ જ પ્રખ્યાત થયો હતો કે દેશ મેં મિટને નહીં દૂંગા, ઝૂકને નહીં દૂંગા. તે મિત્રો આ વખતે ફરી એકવાર કરીને બતાવ્યું અને પાકિસ્તાનને તેની જ ભાષામાં જવાબ આપીને નેવું જેટલા આતંકવાદીઓને ઠાર પાડ્યા અને એ પણ માત્ર એક બે દિવસની અંદર.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો જો તમારું બેંકમાં ખાતું એટલે કે એકાઉન્ટ હોય તો આ સમાચાર ખાસ ધ્યાનથી સાંભળજો, નહીતર તમારું બેંક ખાતું બંધ કરી દેવામાં આવી શકે. મિત્રો, ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ દ્વારા જાન્યુઆરી મહિનામાં આજ મોટો ફેસલો લેવામાં આવ્યો હતો, છતાં પણ ઘણા બધા લોકો આ ભૂલ કરી રહ્યા છે. જો મિત્રો તમે પણ આ ભૂલ કરી રહ્યા હો તો સાવચેત રહેજો, નહીતર તમારું બેંક ખાતું જે છે તે બ્લોક કરી દેવામાં આવશે, બંધ કરી દેવામાં આવશે. મિત્રો, સૌથી પહેલું શું નિર્ણય છે તો જણાવી દઈએ તો છેલ્લા બાર મહિનામાં કોઈ પણ પ્રકારની જો તમે બેંકના અકાઉન્ટમાં લેવડ દેવડ ના કરી હોય તો તમારું ખાતું નિષ્ક્રિય કરી દેવામાં આવશે. એટલે કે છેલ્લા એક વર્ષથી જો તમે બેંકમાં કોઈ પણ પ્રકારની લેવડ દેવડ ના કરી હોય તો કરાવી લેજો, નહીતર ખાતું બંધ થઈ જશે. લાંબા સમયથી મિત્રો જો તમારા બેંક ખાતાનું બેલેન્સ પણ ઝીરો હોય તો આવા ખાતા પણ એક જાન્યુઆરીથી સરકાર બંધ કરી રહી છે. તો મિત્રો ખાસ જો તમારું મિત્રો બેંકની અંદર બેલેન્સ પણ ઝીરો હોય તો તેમાં થોડા રૂપિયા એડ કરી લેજો, નહીતર મિત્રો જે છે તે ખાસ કરીને તમારું બેંક એકાઉન્ટ જે છે તે નિષ્ક્રિય થઈ જશે. અથવા જો તમે લાંબા સમયથી લેવડ દેવડ ના કરી હોય તો તે પણ મિત્રો કરાવી લેજો, જેથી બેંક ખાતું સક્રિય રહે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતમાં શું ત્રણસો યુનિટ મફત વીજળી મળશે? મોટો નિર્ણય લેવામાં આવ્યો. મિત્રો, ગુજરાતમાં પણ બહાર બીજા રાજ્યોની જેમ ત્રણસો યુનિટ મફત વીજળી નાગરિકોને અને ગરીબોને આપવામાં આવશે કે નહીં તેનો જવાબ આપતા ભાજપના મંત્રી કનુભાઈ દેસાઈએ મિત્રો માહિતી આપી હતી. અને જ્યારે બજેટ જાહેર કરવામાં આવ્યું હતું ત્યારે જ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આ પ્રશ્નો પૂછ્યા હતા. ત્યારે મિત્રો ખાસ કરીને કનુભાઈ દેસાઈએ જેમણે બજેટ રજૂ કર્યું હતું ગુજરાતનું, ત્યારે તેમણે જવાબ આપ્યો કે હાલ સરકારની ગુજરાતની અંદર બસો કે ત્રણસો યુનિટ મફત વીજળી આપવાની કોઈ યોજના નથી. એટલે કે ગુજરાતમાં હમણાં જે છે તે સોથી બસો યુનિટ કે ત્રણસો યુનિટ મફત વીજળી મળશે નહીં. જો મિત્રો ગુજરાતમાં રહીને તમારે મફત વીજળી મેળવવી હોય તો સરકાર સૂર્યઘર યોજના હેઠળ ત્રણસો યુનિટ વીજળી આપી રહી છે, તો તમે સૂર્યઘર યોજનાનો લાભ લઈને ગુજરાતમાં ત્રણસો યુનિટ વીજળી જે છે તે મફત મેળવી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો સરકાર આપશે મહિલાઓને સાત હજાર રૂપિયાની સહાય. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસીની વીમા સખી યોજનાની શરૂઆત કરી હતી. એક મહિનાની અંદર જ મિત્રો આ યોજનાને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. છેલ્લા એક મહિનામાં પચાસ હજારથી વધારે મહિલાએ યોજના માટે ફોર્મ ભર્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે પણ મહિલા છો તો તમે પણ આ એલઆઈસીની વીમા સખી યોજનાની અંદર મિત્રો ખાસ કરીને ફોર્મ ભરી શકો. આ યોજનાની અંદર જે છે તે ખાસ કરીને અઢારથી સિત્તેર વર્ષની જેટલી પણ મહિલા છે અને દસમું પાસ કરેલી મહિલાઓ છે તે ફોર્મ ભરી શકે. અને તેમાં મિત્રો સરકાર જે છે તે મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાના ઉદ્દેશ્યથી દસ હજાર રૂપિયા સુધીની સહાય, સાત હજાર રૂપિયા સુધીની સહાય આપે છે. તો ત્યાર પછીની મહત્વની સમાચાર મિત્રો જોઈ લીધું, ખાસ કરીને આગામી સરકારની યોજના માટે નવું પોર્ટલ જાહેર કરવામાં આવ્યું. તો જો મિત્રો તમારે પણ સરકારની કોઈ પણ યોજનાનો લાભ લઈને પૈસા મેળવવા હોય તો આ પોર્ટલ વિશે જાણી લેજો. આ મિત્રો જે નવું પોર્ટલ છે એટલે કે વેબસાઇટ છે તેનું નામ છે મારી યોજના પોર્ટલ. તો તમે ગૂગલ ઉપર જઈને મારી યોજના પોર્ટલ ઓપન કરશો તો ત્યાં મિત્રો સરકારની તમામે તમામ યોજનાની માહિતી તમને મળી જવાની છે. જો મિત્રો તમારે કોઈ પણ યોજનાનો લાભ લેવો હોય તેના માટે કઈ કઈ યોજના માટે કયા કયા ફોર્મ ભરવા પડતા હોય છે, ક્યાં જઈને ફોર્મ ભરવા પડશે, કયા કયા દસ્તાવેજો એટલે કે પુરાવાની જરૂર પડશે, કેટલા રૂપિયા સુધીની સહાય મળશે, આ તમામ મિત્રો માહિતી જે છે તે મારી યોજના નામની ગૂગલ ઉપર જઈને તમે વેબસાઇટ સર્ચ કરશો ત્યાં મિત્રો સરકારની આ ઓફિશિયલ વેબસાઇટ છે, જેમાં દરેકે દરેક યોજના વિશે સંપૂર્ણ માહિતી તમને મળી જશે. તો જો કોઈ પણ યોજના વિશે તમે જાણવા માંગતા હોય અને અરજી કરવા માંગતા હોય તો આ મારી યોજના પોર્ટલ ઉપર જઈને તમે માહિતી મેળવી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હર્ષ સંઘવીની નવી જાહેરાત, ચિંતાનો વિષય ગુજરાત માટે. મિત્રો, હર્ષ સંઘવીએ મોટી જાહેરાત કરી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે વૃદ્ધાશ્રમોને લઈને ગુજરાતમાં ચિંતા વધી રહી છે. રાજ્યમાં મિત્રો વધતા જતા વૃદ્ધાશ્રમના આંકડા જે છે તે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મોકલનારાનું ફંડ જે છે તે લેવું જોઈએ નહીં તેવી પણ હર્ષ સંઘવી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. કારણ કે મિત્રો ખાસ કરીને છેલ્લા ચાર વર્ષમાં વૃદ્ધાશ્રમના આંકડાઓ લગાતાર વધી રહ્યા છે. અત્યારે મિત્રો ભણેલી ગણેલી જે પેઢી છે તે બાળકો બાળકો જે છે તે ખાસ કરીને માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મોકલી રહ્યા છે. તેને લઈને હર્ષ સંઘવીએ ચિંતાનો વિષય જાહેર કર્યો છે. કારણ કે અને ખાસ કરીને મિત્રો એવા લોકો કે જે પોતાના માતા પિતાને સાચવી શકતા નથી અને વૃદ્ધાશ્રમમાં મોકલી આપે છે, આવા લોકો સાથે આપણે તમામ પ્રકારના સંબંધો અને વ્યવહારો પણ કાપી દેવા જોઈએ તેવું પણ મિત્રો કહેવામાં આવ્યું હતું. મિત્રો, આ વાતથી તમે શું સહેમતિ ધરાવો છો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો.